આમ આદમી પાર્ટી દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી પાર્ટીના નગરસેવક સાથે મારામારી અને અયોગ્ય વર્તન કરનાર જવાબદાર પોલીસ અધિકારી સામે ગુનો નોંધવાની માંગણી કરવામાં આવી છે.
આમ આદમી પાર્ટી દ્વારા પોલીસ કમિશનરને પાઠવાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે અમારી પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વિપક્ષ નેતા પાયલબેન સાકરિયાના પોતાના જ વોર્ડની અંદર સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નવનિર્માણ પામેલી પચાસ બેડની હોસ્પિટલનું લોકાર્પણ થયું હતું, જે આમંત્રણ હોવાથી લોકાર્પણના કાર્યક્રમમાં જોડાવા માટે સ્થળ પર પહોંચ્યા હતા, ત્યારે પોલીસ દ્વારા અમારા નગરસેવકો તેમજ અમારા વિપક્ષ નેતા પાયલ સાકરિયા સાથે ઘર્ષણ કરી એમની ધરપકડ કરવામાં આવી, તેમજ દોઢ કલાક સુધી પોલીસ વાનમાં જ અમારા નગરસેવક અને વિપક્ષ નેતાને આખા શહેરમાં ફેરવવામાં આવ્યા હતા. તેમજ પાયલબેન સાકરિયાને પેટમાં દુખાવો ઉપડવા છતાં સમયસર હોસ્પિટલમાં લઈ જવાની ગંભીરતા દાખવવામાં આવી નહીં, જેથી પાયલબેન સાકરિયાને માર મારવાની કોશિશ કરી હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારબાદ આ સમગ્ર બનાવમાં જવાબદાર પોલીસ અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને સકારાત્મક અભિગમ નહીં બતાવવામાં આવે તો નામદાર કોર્ટમાં ફરિયાદ કરવા જવું પડશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
જી ધર્મેશભાઈ, શું રજૂઆત લઈને આવ્યા?
આજથી ત્રણ દિવસ પહેલા એટલે કે સત્તર નવ બે હજાર પચીસ ના રોજ સાંજે સુરત મહાનગરપાલિકા દ્વારા વરાછા ઝોન એ ના પુણા વિસ્તારમાં પચાસ બેડની હોસ્પિટલનું લોકાર્પણનો કાર્યક્રમ હતો. આજથી સાડા ત્રણ વર્ષ પહેલા આમ આદમી પાર્ટીના નગરસેવકો દ્વારા સુરત શહેરની આરોગ્ય આરોગ્ય વ્યવસ્થા મજબૂત બનાવવા માટે આમ આદમી પાર્ટીએ માંગ કરી હતી કે દરેકે દરેક ઝોનમાં, સુરત મહાનગરપાલિકાના નવે નવ ઝોનમાં પચાસ પચાસ બેડની હોસ્પિટલો બને અને એ માંગ અમારી બુલંદ જોઈ શાસકોએ એની મંજૂરી આપી અને એ પચાસ બેડની હોસ્પિટલ જે મંજૂર થયા બાદ બની ગઈ, એ હોસ્પિટલનું લોકાર્પણ પરમ દિવસે તારીખ સત્તરના રોજ હતું. આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોને, વિપક્ષ નેતાને આ લોકાર્પણમાં ઉપસ્થિત રહેવા માટે સુરત મહાનગરપાલિકાના કમિશનર શ્રી તરફથી અને વ્યવસ્થા તંત્ર તરફથી આમંત્રણ હતું અને એ આમંત્રણના ભાગરૂપે અમે ખૂબ હોંશભેર, ખૂબ જ ઉત્સાહભેર આ કામના લોકાર્પણમાં જવા માટે ત્યાં પહોંચ્યા તો અમારા નગરસેવકો સાથે વિપક્ષ નેતા અને અમુક સંગઠનના કાર્યકર્તાઓને પોલીસ વિભાગ દ્વારા, પોલીસ તંત્ર દ્વારા ડિટેન કરી લેવામાં આવ્યા અને ડિટેનનું કારણ એવું બતાવવામાં આવ્યું કે તમે લોકો અહીંયા વિરોધ કરવા માટે આવ્યા છો. અમારા એક પણ નગરસેવક, એક પણ કાર્યકર્તા વિરોધ કરવાના આશય સાથે આવ્યા નહોતા. અમારા વિસ્તારની અંદર એક સારું કામ થવા જઈ રહ્યું હતું, હોસ્પિટલ બની, અમારા વિસ્તારના લોકોને આ હોસ્પિટલ મળશે, એનો લાભ મળશે, એના ઉત્સાહમાં અમે એ શુભારંભના કાર્યક્રમના ભાગ લેવા માટે ગયા હતા. પરંતુ પોલીસે શાસકોના ઈશારે, શાસકોના દબાવમાં અમારા નગરસેવકોને ત્યાંથી ડિટેન કરીને લઈ ગયા અને દોઢ બે કલાક સુધી શહેરના અલગ અલગ વિસ્તારમાં રાઉન્ડ લગાવી રાખ્યા, પોલીસ વેનમાં બેસાડીને ભટકાવ્યા રાખ્યા. આ દરમિયાન અમારા નગરસેવકો સાથે હાથાપાઈ કરવામાં આવી, નગરસેવકોને ઈજા થઈ ગઈ અને અમે એમને માંગ પણ કરી કે અમારા નગરસેવકો અને વિપક્ષ નેતાને પેટમાં વાગી ગયું છે, ઈજા થઈ છે, એમને હોસ્પિટલ લઈ જાઓ. પરંતુ પોલીસ તંત્ર અને પોલીસના અધિકારી હતા, એમાં એક પીએસઆઈ, એક બેન હતા, એમણે એ તમામ વાતોને અવગણી અને દોઢ બે કલાક સુધી કોઈ પણ પ્રકારનું ધ્યાન ન આપ્યું. અમે પોલીસ તંત્રના સો નંબર ઉપર જાણ કરી કંટ્રોલ રૂમમાં અને વર્દી લખાવી ત્યારે પોલીસની વાન આવી, એમને પણ અવગણી અને પોલીસ વેનમાં જેમાં નગરસેવકોને ભરેલા હતા, ધરપકડ કરેલી હતા, એમને ત્યાંથી ભગાડીને ખૂબ સ્પીડમાં પોલીસ વેનને ભગાડીને લઈ ગયા. છેલ્લે અમારે ના છૂટકે માનનીય પોલીસ કમિશનર સાહેબને ફોન કરવો પડ્યો અને પોલીસ કમિશનર સાહેબે ત્યારબાદ સૂચના આપી, એટલે અમારા નગરસેવકોને હજીરા પોલીસ સ્ટેશન છેક લઈ ગયા અને ત્યારબાદ અમે એકસો આઠ ને બોલાવી અને એકસો આઠ દ્વારા અમારા નગરસેવક વિપક્ષ નેતા સિનિયર હોસ્પિટલ ગયા, એક દિવસ માટે એડમિટ રહ્યા. અમને જાણકારી મળી કે અમારા નગરસેવકો ઉપર પોલીસ તંત્ર દ્વારા હાથાપાઈ કરવામાં આવી છે. એટલા માટે અમે ફરિયાદ નોંધાવવા માટે બીજા દિવસે પુણા પોલીસ સ્ટેશને ગયા તો પુણા પોલીસમાં બેઠેલા પીઆઈ સાહેબ અને એમના ઉપરી અધિકારી તરીકે એસીપી સાહેબ પોતે ત્યાં હાજર હતા અને એમણે એમને સરકારી જવાબ આપીને એમ કીધું, કાંઈ વાંધો નહીં, અમે કાયદેસરની કાર્યવાહી કરશું. એટલે એમને એમ થયું તો આ તો સરકારી જવાબ આપી દીધો.
આજે શું રજૂઆત લઈને આવ્યા?
એટલે એ સરકારી જવાબથી અમને સંતોષ નથી થયો અને અમે એ માંગ કરીએ છીએ કે આ જવાબદાર પોલીસ અધિકારી છે, એમને ગુંડાગીર્દી કરવાનો, જનપ્રતિનિધિ ઉપર હાથ ઉપાડવાનો એમને કોઈ પણ હક અધિકાર મળતો નથી. આવા પોલીસ અધિકારી સમાજમાં એક દુષ્પ્રેરણારૂપ છે. એમના ઉપર કાયદેસરની કાર્યવાહી નોંધવામાં કરવામાં આવે અને એમના ઉપર ગુનો નોંધવામાં આવે એવી આમ આદમી પાર્ટી માંગ કરે છે અને એ માંગના ભાગરૂપે પોલીસ તંત્રના વડા એવા કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આજે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ અહીં આવી છે.
Bureau report, L K Star News, Surat.